ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર પર્યાવરણ એ આસપાસ જે ધોરણ ચારનું પાઠ્યપુસ્તક છે એમાં પાઠ એક જે છે એની આપણે સમજૂતી મેળવવાના છીએ કે પ્રકરણ એક રોજ નિશાળે જઈએ એ પાઠનું આપણે જે સમજૂતી છે એ આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જોઈએ આપણે સમજૂતી કે તમે રોજ શાળા એટલે કે સ્કૂલમાં આવો છો. બધા જુદી જુદી રીતે શાળાએ આવે છે. કોઈ ચાલીને, કોઈ રિક્ષામાં, કોઈ સાયકલ પર, તો કોઈ સ્કૂટર પર. આમ જુદી જુદી રીતે શાળામાં આવવાનું થાય છે. પરંતુ આવું આવું બધે હોતું નથી. ઘણી જગ્યાએ શાળામાં જવું ઘણું પડકારરૂપ હોય છે. હવે અંતરિયાળ ગામડા હોય તો એમાં થોડીક તકલીફ હોય, સ્કૂલ વાન આ તે વાહન વ્યવહારની સુવિધા ન હોય એટલે તેવા વિદ્યાર્થીઓને કે ચાલીને આવવું પડતું હોય છે અથવા તો ઊંટ ગાડી, બળદગાડું હોય એમાં આવવું પડે, એટલે એના માટે પડકારરૂપ થાય. આપણી માટે તો નથી એવું કાંઈ, આપણે તો રસ્તા અને એવું છે બધું, એટલે વાહન વ્યવહારની સુવિધા છે આપણે. પણ અંતરિયાળ ગામડા હોય, જંગલ વિસ્તાર હોય, એમાં થોડીક તકલીફ થાય વિદ્યાર્થીને. ચાલો આપણે થોડા બાળકોને મળીએ અને જાણીએ અને જોઈએ કે તેઓ કેવી રીતે શાળાએ પહોંચે છે. એટલે આપણે થોડીક માહિતી મેળવવાની છે કે બીજા વિદ્યાર્થીઓ કઈ કઈ રીતે શાળાએ પહોંચે છે. કે અમે અમદાવાદ શહેરમાં રહીએ છીએ. ઘરથી શાળા ઘણી દૂર છે એટલે સરળતાથી શાળામાં જઈ શકાતા જઈ શકતા નથી. શાળામાં આવવા જવા રિક્ષાનો ઉપયોગ કરીએ છીએ. હવે ગામડું હોય એટલે એનાથી ગામમાં સ્કૂલ હોય, જ્યારે ધોરણ પૂરું થાય આપણું તો બહાર જવાનું થાય ત્યારે દૂર હોય પાંચ છ કિલોમીટર, એટલે સાયકલ લઈને જવું પણ શક્ય ન હોય તો આપણે શું કરીએ છીએ? તો વાહન વ્યવહારની સુવિધા આપણે કે રિક્ષાનો ઉપયોગ કરીએ અથવા તો સ્કૂલ વાન આપણને લેવા અથવા મૂકવા આવે, આ રીતે આપણે જતા હોઈએ છીએ. હવે તમે શાળાએ કઈ રીતે જાઓ છો? તો કે હું શાળાએ ચાલીને નજીક હોય તો સાયકલ લઈને, બસમાં, રિક્ષામાં, સ્કૂલ વાનમાં જાઉં છું. આ બધા વિદ્યાર્થીઓને અલગ અલગ રીતે લાગુ પડે. હવે આગળ જોઈએ સિમેન્ટનો પુલ. કે અમે નદીની પેલે પાર રહીએ છીએ. નદી ઉપર પુલ બનાવવામાં આવ્યો છે. તે પુલ પરથી અમે શાળામાં જઈએ છીએ. આ પુલ સિમેન્ટ, ઈંટ અને લોખંડના સળિયાથી બનેલો છે. પુલને પગથિયાં પણ હોય છે. કે સિમેન્ટનો પુલ શું કામ હોય? તો કે નદી હોય તો એની માથે બનાવેલો હોય. શું કામ? તો કે લોકોની અવર જવર માટે, નકર નદી ઓળંગીને જવું ખૂબ મુશ્કેલ હોય, એટલે પુલ હોય તો વિદ્યાર્થીઓ સરળતાથી ત્યાંથી પસાર થઈ શકે અને પગથિયાં પણ એટલા માટે જ મૂકવામાં આવે છે, કોઈ રાહદારી નીકળે તો એને રસ્તો ઓળંગવામાં મદદરૂપ થાય.
બીજી માહિતી છે કે તમારા ગામ કે શહેર નજીક પુલ હોય તો એ પુલ વિશે જાણકારી મેળવવાની છે. અને તો કે એ પુલ ક્યાં હોય? તો કે નદી ઉપર છે, રોડ ઉપર છે કે બે ડુંગરની વચ્ચે છે કે બીજે ક્યાં ક્યાં આવેલો છે, તમારે માહિતી મેળવવાની છે. પુલનો ઉપયોગ કોણ કરે છે? લોકો, પ્રાણીઓ કે વાહનો? તો કે પુલનો ઉપયોગ માણસો જ કરે, લોકો અને વાહન વ્યવહાર માટે હોય છે. પ્રાણીઓ માટે બીજા રાજ્યમાં અથવા તો બીજા દેશમાં સગવડતા અગવડતા હોય છે, એના માટે એ ઉપયોગ ન કરે, પણ એનો કાંઈક રસ્તો હોય છે એનો. આપણે અહીંયા પ્રાણીઓ આવે નહીં. પુલ ઉપર ક્યારેક જંગલ વિસ્તાર હોય એવું હોય તો આવી ચડે, બાકી ન હોય. આ પુલ બનાવવા કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થયો છે તેની યાદી બનાવો. કે તમે જે પુલ જોયો હોય એ પુલ કઈ કઈ વસ્તુનો બનેલો હોય? મોસ્ટ ઓફ તો લોખંડના સળિયા હોય, સિમેન્ટ હોય, ઈંટ હોય, પાણી, માટી હોય, કપસી હોય, રેતી હોય, આ બધું હોય એમાં. પછી તમારી નોટબુકમાં પુલનું ચિત્ર બનાવો. પુલ પરથી પસાર થતા આગગાડી, વાહનો, પ્રાણી અને લોકો કે દોરવાનું ભૂલતા નહીં. એટલે તમને વિદ્યાર્થીને કહે છે કે તમારી બુકમાં કે પુલનું ચિત્ર બનાવવાનું છે અને એના ઉપરથી આગગાડી જતી હોય, વાહન જતા હોય, પ્રાણી, આ બધું દોરવાનું ભૂલતા નહીં. જો પુલ ન હોત તો કેવી મુશ્કેલી પડે તે કહો. એટલે જો તમે પુલ દોર્યો છે અને ન હોત તો કેવી મુશ્કેલી પડે? તો કે જો પુલ ન હોય એટલે લોકોને આવવા જવામાં તકલીફ થાય અને ટ્રાફિકની સમસ્યાના કારણે કે આપણો સમય પણ વેડફાઈ જાય. ચાલો બીજો રસ્તો શોધી કાઢીએ કે જેના દ્વારા બાળકો શાળાએ જાય છે. બેટ દ્વારકાનું ઉદાહરણ છે કે ગુજરાતના કેટલાક વિસ્તારો પાણીમાં હોવાથી હોડીનો ઉપયોગ કરે છે. અમે આવા વિસ્તારમાં રહીએ છીએ કે શાળાએ જવા હોડીનો ઉપયોગ કરીએ છીએ. બેટ દ્વારકા પણ આવો જ એક વિસ્તાર છે. બેટ દ્વારકા જે આવેલો છે એ પાણીમાં આવેલો છે, એટલે ત્યાંની સ્કૂલો હોય તો વિદ્યાર્થીઓ માટે રસ્તો ન હોય તો હોડકીમાં જ બેસીને જવાનું થાય અને એમાં જ આવવાનું થાય. એની સિવાય બીજો કંઈ ઓપ્શન હોતો નથી. સ્ટીમરને આ તે હોય તો લાગુ પડે. હવે શું તમે હોડીમાં બેઠા છો, કેવો અનુભવ થયો છે? તો આ તમે હોડીમાં બેઠા હોય તો લખવાનું છે, નકર લખવાનું નથી. શું તમે બીજી કોઈ રીત વિચારી શકો કે જેના દ્વારા આપણે પાણી પર મુસાફરી કરી શકીએ? તો કે હા, તરતા આવડતું હોય તો થાય, અથવા ટ્યુબ હોય એના દ્વારા પણ આપણે સાયકલ નહીં પણ મોટા વાહનની ટ્યુબ હોય અથવા તો પાણીની સ્વિમિંગની અલગ ટ્યુબ આવે એ હોય તો, અને સ્ટીમર દ્વારા, આ ત્રણ ચાર વસ્તુઓ છે એના દ્વારા આપણે પાણીને પાર કરી શકીએ. હવે ઊંટ ગાડી છે કે ઘણા વિસ્તાર એવા છે કે એમાં ઊંટ ગાડીનો ઉપયોગ હજી થાય છે. રણ હોય તો ત્યાં રસ્તો ન હોય એમાં ઊંટ ગાડી જ હોય. કે અમે રણમાં રહીએ છીએ, બધી બાજુ રેતી જ છે, રેતી દિવસે ખૂબ ગરમ થાય. અમે શાળાએ જવા ઊંટ ગાડીમાં સવારી કરીએ છીએ. આ જો કચ્છનું રણ હોય તો એમાં રેતી હોય અને દિવસ હોય એટલે તપે બહુ, એના માટે ઊંટ ગાડીનો ઉપયોગ કરીએ. આ બધા વિદ્યાર્થીઓ એ રીતે સ્કૂલે પહોંચતા હોય છે.
હવે બળદગાડું છે કે અમે ગામડામાં રહીએ છીએ. અમારા બળદગાડામાં બેસીને લીલાછમ ખેતરો વચ્ચેથી ધીમે ધીમે શાળાએ જઈએ છીએ. જો ખૂબ તડકો અથવા વરસાદ હોય તો છત્રીનો ઉપયોગ કરીએ છીએ. હવે એવા વિદ્યાર્થીઓ છે કે જે ગામડામાં રહેતા હોય તો ત્યાં વાહન વ્યવહારની સુવિધા હોય, પણ વાડી વિસ્તાર હોય એટલે રસ્તો પાકા રસ્તાનો હોય, કાચા રસ્તા હોય, એના માટે બળદગાડાનો ઉપયોગ લેવો પડે છે. ચોમાસું હોય તો છત્રીને આ તે લેવું પડે વરસાદના કારણે. એટલે આવા લોકો જે વિદ્યાર્થી છે તે બળદગાડાનો ઉપયોગ કરે છે. હવે તમે જ્યાં રહો છો ત્યાં ઊંટ ગાડી કે બળદગાડું છે તેનું ચિત્ર તમારી નોટબુકમાં દોરો. એટલે તમે જ્યાં રહેતા હોય ઊંટ ગાડી તો રહેતા હોય તો જોયું હોય તો દોરવાની, નકર બળદગાડું તો હવે ધીમે ધીમે નીકળતું જાય છે, પણ તમે જોયું હોય તો દોરવાનું છે. હવે સાયકલ સવારી. ઘણા વિદ્યાર્થી એવા હોય છે કે નજીકમાં હોય સ્કૂલ બે ત્રણ કિલોમીટરના અંતરે તો સાયકલ લઈને જતા હોય છે. અમારી શાળા દૂર છે. પહેલાં છોકરીઓ શાળાએ જતી ન હતી, પરંતુ હવે બધી છોકરીઓ શાળાએ સાયકલ લઈ સરળતાથી જાય છે. હવે પહેલાંનું એવું હતું કે છોકરીઓને ભણાવવામાં ન આવતી, પણ સરકાર જાગૃત થઈ અને મા બાપ પણ જાગૃત થયા એટલે વાલીઓ જાગૃત થયા છે, એટલે બાળકોને પણ જે એમાં છોકરીઓ છે એને બહાર ભણવા મોકલે છે. હવે તમે સાયકલ ચલાવી શકો છો? જો હા તો તમને કોણે શીખવી? જો સાયકલ તમે ચલાવી શકતા હોય તો એ કોણે શીખવી છે એ તમારે લખવાનું છે. હવે તમારી શાળામાં કેટલા બાળકો સાયકલ લઈને આવે છે? મોટી સ્કૂલ હોય તો તમે ગણી ન શકો, એટલે તમારે ક્લાસ વાઇઝ લખવાનું થાય. પછી મારી શાળા મારી ગાડી, કે અમે શાળાએથી દૂર રહીએ છીએ, અમારા માટે શાળાએ વાહનની સગવડ કરી છે, જેમાં અમે નિયમિત શાળાએ જઈએ છીએ. ઘણી અત્યારે સરકાર સુવિધા આપે છે એટલે સ્કૂલ વાન આપણને મળે છે, એ લઈ જાય અને મૂકી જાય. હવે તમારી શાળા તમારા ઘરથી દૂર છે કે નજીક? નજીક હોય તો નજીક લખવાનું, દૂર હોય તો દૂર. તમારી શાળામાં આવી સુવિધા છે? જો હા તો કયા વાહનોમાં તમે આવો છો? જો ન હોય તો ના લખી દેવાનું છે. અને આ ગામડાઓમાંથી જે વિદ્યાર્થી જતા હોય બહાર ભણવા એના માટે લાગુ પડે કે એને લખવાનું થાય. જો આવતા હોય તો ગામડેથી આવતા લોકો માટે આ સુવિધા છે, એને લઈ જાય અને મૂકી જાય, તો તમે વાહનનો જ ઉપયોગ કરો. હવે ચાલો આપણે ગીત ગાઈએ. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય, એક ટકોરે અટકે એ તો બે બે ઉપડી જાય. સ્કૂલ તમે બસ જતી હોય ચીટી જીએસઆરટીસી, એમાં તમે જુઓ એક ટકોરે ઊભી રહે બે ટકોરે ઉપડી જાય છે. કાળા ડામરના રસ્તા આવે છે સામા ધસતા, નદીઓ નીચેથી સરકી જાય, સરકી જાય, સરકી જાય. રસ્તામાં આવે ફાટક, ગાડી ચાલે ખટાખટ, મોટરનું ભોંપું પીપ પીપ થાય, પીપ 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 થાય. આ તમે જ્યારે બસમાં જતા હોય ત્યારે આ બધો અનુભવ તમને થાય.
તમે કોઈ એવી જગ્યા વિચારી શકો કે જ્યાં આમાંના કોઈ પણ વાહનો ન પહોંચી શકે? શું એવી કોઈ જગ્યા છે? તો કે જંગલ વિસ્તાર હોય ત્યાં હોય કે આમાંની કોઈ પણ વસ્તુ ત્યાં ન જઈ શકે, એમાં કે ચાલીને જ આપણે જવું પડે. પણ અત્યારે રોપવેની સુવિધા થઈ ગઈ છે. બાળકો જંગલ પાર કરે છે કે અમે ગીરના જંગલમાં રહીએ છીએ એટલે ત્યાં વાહનની સુવિધા ન હોય કે અમારે શાળામાં જવા ગાઢ જંગલમાંથી પસાર થવું પડે છે. જંગલમાં એટલી શાંતિ હોય છે કે આજુબાજુથી આવતા વિવિધ પશુ પંખીઓનો અવાજ સાંભળી શકાય છે. અમે રોજ જંગલમાં પસાર થઈને શાળામાં જઈએ છીએ. હવે તમે ક્યાં ક્યાં પશુ પક્ષીઓના અવાજથી ઓળખી શકો? કે તમે જે પક્ષુ અથવા પક્ષીનો અવાજ તમે એને ઓળખી શકો એ તમારે લખવાનું છે. હવે જંગલમાંથી તમે નીકળો તો તમે કઈ કઈ કાળજી રાખો? તો કે જંગલી જાનવર હોય એ આપણી માટે હુમલો ન કરે એ કાળજી આપણે રાખવી પડે. પછી આજુબાજુમાં ફળ એ તે વસ્તુ હોય એ વસ્તુ આપણે ન ખાવી જોઈએ. શું કામ? તો કે આપણને ખ્યાલ ન હોય એમાં જીવજંતુ અલગ અલગ હોય, પછી બીજા જીવજંતુઓ જે આડાઅવળા હોય કૂછ વીછા કૂછામાં, તો એનાથી આપણે સાવચેતી રાખવી જોઈએ. ગાઢ વૃક્ષો હોય તો સાવધાનીપૂર્વક જવું જોઈએ. હવે પથરાળ રસ્તો કે અમે ડુંગરની ટેકરીઓ પર રહીએ છીએ. રસ્તાઓ પથરાળ અને આડાઅવળા છે. બીજા માટે આ રસ્તાઓ મુશ્કેલભર્યા લાગે, પરંતુ અમે સરળતાથી ઉપર નીચે જઈ શકીએ છીએ. શાળાએ જવા આવવા માટે આ રસ્તાનો ઉપયોગ કરીએ છીએ. હવે પથરાળ રસ્તો હોય તો જે રોજ વિદ્યાર્થીઓ જતા હોય એની માટે સરળ થઈ જાય, પણ આપણે જવું હોય તો આપણી માટે મુશ્કેલ થઈ જાય. હવે જે આ ચેપ્ટર હતું એનું આપણે પાઠની સમજૂતી મેળવી કે આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. હવે આપણે પાછા મળીશું નેક્સ્ટ ચેપ્ટરમાં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.